દાંતાની રતનપુર ગ્રામ પંચાયતમાં જોવા મળ્યું પટાવાળાનું રાજ. પંચાયતમાં પટાવાળો કરી રહ્યો છે રાજ સાથે લીલા લહેર. પટાવાળો રેકર્ડ ઓફિસમાં કાગળો તપાસતો કેમેરામાં થયો કેદ. કચેરીમાં તલાટી હાજર નથી અને પટાવાળાના ભરોસે આખી પંચાયત ચાલતી હોવાનું સામે આવ્યું. લોકોમાં ઉઠ્યા અનેક સવાલો. સરકારી રેકર્ડ રૂમની ચાવી આ પટાવાળા પાસે ક્યાંથી આવી? શું આ પંચાયતના તલાટી કે સરપંચને આ બાબતે જાણ છે ખરા? જો સરકારી રેકર્ડ સાથે કોઈ ચેડા થશે તો તેના જવાબદાર કોણ? આ બાબતે જિલ્લા અધિકારી દ્વારા ઊંડી તપાસ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. જુઓ પટાવાળાને પ્રશ્નો પૂછવામાં આવતા કેવા આપી રહ્યા છે જવાબ.
કેમ આ પંચાયતની અંદર રેકર્ડ તપાસતા હતા? હે, પંચાયતની અંદર રેકર્ડ કેમ તપાસ કરતા હતા તમે? જવાબ આપો મને.
તલાટી નંબર ફોન કરો પણ તલાટી સાહેબ.
પણ તમે એકલા જ છો ને.
ફોન કરો.
તલાટીને શું કરવા? પણ તમે રેકર્ડ ચેક કરતા હતા ને બધું તાળું ખોલીને તો તમે રેકર્ડ બધું ચેક કરતા હતા ને? તમને કોણે કીધું રેકર્ડ ચેક કરવાનું?
સરપંચે.
સરપંચે? એટલે હું તપાસ કરવાનું કીધું હતું? શું તપાસ કરવાનું કીધું તમને? કીધું તો હે, તમે જ કહો છો સરપંચે કીધું. શું તપાસ કરવાનું કીધું મને બોલો. શું તપાસ કરવાનું કીધું સરપંચે?
સરપંચને ફોન કરો કે તમે જ?
પણ તમને કીધું હોય તો તમે કોણ મને?
પણ તમે જ
સરપંચે શું કીધું તમને?
પણ તમે જ સરપંચને ફોન કરો ને, નંબર આપું હું તમને.
પણ તમને સરપંચે કીધું ને?
પણ તમે જ ફોન કરો.
પણ તમને સરપંચે કીધું શું ચેક કરવાનું કીધું તમને? તમને ખ્યાલ હશે ને?
હમ?
તમને ખ્યાલ હશે ને?
ક્યાં છે? પણ તમે ફોન કરો તમારે પૂછવું.
પણ તમે શું ચેક કરતા હતા મને એમ કહો. પટાવાળો થઈ કોઈ અધિકારી છે નહીં, તમે રેકર્ડ કેમ ખોલ્યું? સરપંચે કીધું? સરપંચ નથી આવી તો રેકર્ડ ચેક કરવા માટે?
આવી ગયું.
તો ભાઈ તમે કેમ ચેક કરતા હતા? તમે રેકર્ડ કેમ ચેક કરતા હતા એ જવાબ આપો મને. પ્રોપર્ટી કાગળિયા હતા એ જમીનના પ્રોપર્ટી કાગળિયા. એટલે પ્રોપર્ટી કાઢવાનો તમારો હક હું હે?
ના, ના, જતા રહ્યા, જતા રહ્યા.
એમ નહીં, મને જવાબ તો તમે.
Rajubhai Joshi, ABNS, Hadad, Danta.